મારા વરુના વાલા વડવાનું રામ તન મનાવું. ઓ ઢવાણા જાળવે તન મધરાત કોક દીવરુની વસતીએ તન જમાડી છે, ટકોરો કર્યો છે મારા વાલા. મારી ભાગતી રી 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 રી. આવો બા, આવો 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 બાપા આવો. રી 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 રી. બાપ મારી વરુની વસ્તી મને શું ટપોરો મારે બાપ. એક બાપ મને ઓશિયાળા આહુડા મને ખોડિયારને ગમે નહીં, અને જો ઓશિયાળા આહુડાનો હિસાબ ન મારું ને તો તો ઢવાણાના જુગ જાળવે મને વરુનું ખાધેલું મને ખોડિયારને હરામ થઈ જાય. ઓ આ મળી તન કોણ મનાવે, તન કોણ સમજાવે મારા શાયર ના ઈલોરા. તન મનાવતા મનાવતા આયા વરુના વડવા વિદેશી બના, ઓ વિદેશી બના મારી દેવી.
એ મારો ગાડીયો મલાર ભાંગતી રાત બને. હો ભલાય મારી ગતરાળા ભલાય, આવો મારી ઓખાની આટારી કે બાપ હાથ સેલા ગુજરાતી મન ગાંડીને ગમે નહીં, કાતો અઢી હાથનું ઓઢણ ઓઢી એ રમે બાઈ ઓખાની આટારી ભલા માણસ. કે બાપ ઘણાય ગાય છે ને કે જીવતાનો જાણ્યો અને મર્યા પછી કાંધ. તો આ ઇતિહાસ માતાજી ગતરાળમાં થયો છો ભાઈ. હા, કે મોડવા ઓખા બંદરની માથે મૂળું માણેક થઈ ગયા અને મૂળું માણેક ને માતાજી ગતરાળ સપનામાં આવ્યા, મૂળું માંગો ઈ કરી દઉં અને માંગો ઈ ન કરી દઉં દુનિયા મન ગાંડીને ખોટ હોય. હે મૂળું એકવાર માંગો. માતાજીની ભક્તિ એવી કરી, પોતે ભક્તિમાં રંગાઈ ગયેલો માણા દી ઉગે માતાજી ગતરાનું નામ લીધા વગર ભલા માણા દાંતની માલિકો હરી ન મૂકે, આવો જેને તપ કરેલો. પણ માતાજીને ખબર હતી કે મારો મૂળવા જેવો સંદર્ભ મન ગાંડીને નહીં મળે હો ભલા માણા. હા, કારણ કે તમે જોઈજો તો ખરા, સારું માણા ઘરમાંથી વ્યુ જાય ને તો આખી જિંદગી ડાઘ રહી ભલા માણા. હે એમ જયારે હારો બાના ધારી રહીએ ને એ જયારે ધર્મને મૂકીને જાય તો બાના ધારીને ધર્મને ઊભી હોય કે બાપ મારું આજ મારું પંખીડો, આજ મારો હીરો, એ બાપ મારું લીલું ઝાડવું ઊભી ગયું છે ભાઈ. હે એવી કમાઈ કરી હોય ને તો ધર્મે મહણ લગીને ટેકો દઈને ઊભું રહે. હું ભલા માણસ જો મહણના ખાટલે ન ઊભી રહું તો દુનિયામાં આના આવડા ખોરીએ ખાધેલા કોરીએ મન દેવીને હરામ હોય ને. હે આ બાપ મુળવા માંગી કરી દઉં. મૂળું માણેક ને માતાજી પ્રસન્ન થયા ગતરાડમાં કે મૂળું માંગો ઈ કરી દઉં, જો માંગો ઈ ન કરી દીધું દુનિયામાં મને ગાંડીને ખોટ હોય. ત્રીજી વાર માતાજી કીધું કે મૂળું માંગ, કે મૂળું આ દુનિયા મારી પાસે માંગે છે, મને ગાંડીને એમ કહે છે કે મારી આ વસ્તુ મને દે, મને આ કરી દે, અને મૂળું તું મારો બાનાધારી છો ને તો મારો મૂળવો મને વાલો છે ને એટલે હું ગાંડી તને એમ કહું છું કે મૂળવા એકવાર માંગી જો ને માંગી જો એ ન કરી દઉં ને, હે મારો મૂળવો માંગે જો આકાશનો તારો ન ઉતારું ને તો તો ઓખા બંદરની માથે મને ગાંડીને કાળો ડાઘ બેહી જાય. ઓ ડાઘ બેહી જાય. ઓ એ બુડવા, જો કદાચ મારો બાના થારી કે આકાશનો તારો ન ઉતારું તો હું વરુની ગાંડી નો હોય ભલામણા. કે બાપ જી હાથે ઠિયા મન જમાડી હોય, હે જી હાથે મન ગાંડીને પિયાલો પાયો હોય, ઈ હું વરુની ગાંડી મૂકું નહીં, હું વરુની ગાંડી મૂકું. એ પ્રભાત ના જંડે હઠિયાના હાથે મન ગાંડીને પ્રભાતનો પોર ઉગે. જેવી શક્તિ બાનાધારીમાં એવી ભક્તિ ભટિયારમાં હોય ભલા માણા. હે કે લે મળી આ તને હાથથી જમાડું, એ હાથમાં ભલામણા એ બાપ કહાની તારીમાં મારી ગાંડીનો કોમ્બો લે મળી, હાલ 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 ક્યાં વહી ગઈ? જોજે ઝોલો મુકતી નહીં, ઝોલો મુક નબરો ઝોલો નબરો નિહાકો નબર જાની તારી વસતી ને રેદી મુકતી નહીં. જોજે જોજે મન હઠિયા ને જાતી જિંદગી મન સેતરતી નહીં. હાય મળી આ તારી બાનાની પેટ જાય નહીં મારી ગાંડી હો. તમે બોલે હઠિયા હઠિયા જો મારી વસ્તી હામું કોઈ આંગળી સીંધે હે અને ગાર્ડિયન જો વાહમાં નો સોટી જાવ ને તો તો હઠિયા મારું ગાંડીનું ખાધેલું હરામ હોય. ઓ ખાધેલું હા. અરે ભાગતી રાતે બોલે હઠિયા મારી વરુની વસતી મન ઓળખી જાય. ભાગતી રાતે બોલે હઠિયા મારી વરુની વસતી મન ઓળખી જાય. એ બાપ ભાગતી રાતે બોલે મારી વરુની વસ્તી મન ઓળખી જાય ને, હે અને માગે નો કરી દઉં ને તો તો હઠિયા ધરતીની માથે સમજો તારા હાથે જમેલા કોરિયા મન ગાંડીને ભલા માના કારા થવું જોઈએ. એવું ગાંડી મરકેલ મારી નો નાખું ને તો તો વરુણું ખાધેલું મને ગાંડીને આરામ હોય, મને ગાંડીને આરામ હોય.
આહા આહા એ એ એ એ એ મારી વરુની ગાંડી આવ્યા, એ મારી વરુની ગાંડી આવ્યા આવ્યા, મારી વરુની ગાંડી આવ્યા, મારી વરુની ગાંડી આવ્યા. હો હો ભલાયો ભલાયો એ બાપ, તેથી મોડું ને સપને ગાત્રાળ આવી ગયું. મોડું, દુનિયા મારી પાસે માંગે છે, આજ હું તને ગાંડી કહું છું, એકવાર તું માંગે અને આકાશનો તારો ન ઉતારું જગતમાં હું ગાંડી ન હોય ભલામણા. હે, તેથી કોઈ રૂપિયા માંગે, માતાજી સપનામાં ભુવાના બાના ધારીને આવે તો કોઈ દોલત માંગે, કોઈ ધન માંગે, કોઈ માયા માંગે. હે, સમજવા જેવું છે ભાઈ. તેથી મૂળું એ એટલું કીધું કે મારી મારે કાંઈ જોતું નથી. હે, મારે કાંઈ જોતું નથી, મારી મારે દુનિયામાં મારે ગાંડી સિવાય મારે કાંઈ જોતું નથી માં. એ બુડવા, તું માંગતા ભૂલને હું ગાંડી દેતા ભૂલું તો તો ધરતીની માથે બુડવા હું ઓખા બદલનો હે રાજા ગતરાડ નો હોય ભલા નો હોય ભલા. લખી રે લેખ ગાત્રાળ લખજે તારા.